નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ ટેનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝેરી દવા પી આપઘાત કરનાર મહિલાનો જીવ બચાવતી સારોલી police. P C R van in-charge અજમલભાઈને સણિયા હેમાદ ગામ ખેતરમાં એક ઈસમે ઝેરી દવા પી લીધેલ છે. તેવો કંટ્રોલ મેસેજ મળતા તાત્કાલિક સ્થળ પર પહોંચી ઝેરી દવા પીનાર મજકૂર મહિલાને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી મજકૂર મહિલાનો જીવ બચાવી લેતી સારોલી પોલીસ. સુરત શહેર સારોલી પોલીસની સરાહનીય કામગીરીને ગુજરાત ન્યૂઝ ટેન પરિવાર સલામ કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ ટેનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝેરી દવા પી આપઘાત કરનાર મહિલાનો જીવ બચાવતી સારોલી police. P C R van in-charge અજમલભાઈને સણિયા હેમાદ ગામ ખેતરમાં એક ઈસમે ઝેરી દવા પી લીધેલ છે. તેવો કંટ્રોલ મેસેજ મળતા તાત્કાલિક સ્થળ પર પહોંચી ઝેરી દવા પીનાર મજકૂર મહિલાને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી મજકૂર મહિલાનો જીવ બચાવી લેતી સારોલી પોલીસ. સુરત શહેર સારોલી પોલીસની સરાહનીય કામગીરીને ગુજરાત ન્યૂઝ ટેન પરિવાર સલામ કરે છે.